ચાલો મિત્રો નમસ્કાર. બંધારણમાં આપણે છેલ્લે મૂળભૂત અધિકારો જે મોસ્ટ આઈએમપી ટોપિક છે મિત્રો એ પૂરો કરી ચૂક્યા છીએ અને હવે આપણે જે છે નવા ટોપિક તરફ જઈ રહ્યા છીએ. પરંતુ તે પહેલા જે પણ લોકોને, જે પણ વિદ્યાર્થીઓને મૂળભૂત અધિકારો એટલે કે ફંડામેન્ટલ રાઇટ્સ આ યાદ કરવાનું બાકી હોય, જોવાનું બાકી હોય, વાંચવાનું બાકી હોય, નોટ્સ બનાવવાનું બાકી હોય તો મિત્રો એ પૂરું કરી લેજો, કારણ કે મોસ્ટ આઈએમપી છે, તેમાંથી સીધા જ અનુચ્છેદ પૂછાવાના છે. બરોબર મિત્રો, આજે આપણે જે ટોપિક શરૂ કરવા જઈ રહ્યા છે તેનું નામ છે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. બરોબર, હવે સૌથી પહેલા હું તમને સામાન્ય માહિતી આપી દઉં. આ વસ્તુ એટલી બધી પણ આઈએમપી નથી, પરંતુ આમાંથી સીધા જે છે મિત્રો પ્રશ્નો પૂછાઈ શકે છે. બરોબર, એ ભૂલતા નહીં, સીધા અનુચ્છેદ પૂછાઈ શકે છે, તો આપણે માત્ર યાદ રાખવા પૂરતું યાદ રાખી લેશું તો પણ ચાલશે. હવે મિત્રો રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો સમજો મિત્રો. ભારતના બંધારણના ઘડવૈયાઓ, ભારત આઝાદ થયું પછી બધા બેઠા, બંધારણ બનાવી લીધું, ભાગ પાંચ રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, ચૂંટણી પંચ બનાવી લીધું, ન્યાયતંત્ર બનાવી લીધું, મૂળભૂત અધિકારો બનાવી લીધા, નાગરિકતા બનાવી લીધી. ચાલો આ બધું બનાવીને બધું પબ્લિશ કરી દીધું કે હાલો આપણે આ વસ્તુ કરવાની છે. પણ હવે આ દરમિયાન કેવું થાય છે કે દેશ દેશને રાજ્ય સમજો, અથવા તો એક કામ કરો, સમજવા માટે તમે એમ સમજી લો કે ગુજરાત આપણું એક રાજ્ય છે. બરોબર, ભારતની અંદર ઓલ ભારતમાં બંધારણ લાગુ પડી ગયું છે, પરંતુ ગુજરાત રાજ્ય જે છે તે બંધારણ પ્રમાણે ચાલતું નથી. તો રાષ્ટ્રપતિ શાસન લાગે એ વસ્તુ અલગ છે, પરંતુ અહીંયા શું સમજવાનું છે કે ગુજરાત રાજ્ય પોતાના તરફથી રાજ્યની અંદર પોલીસ સેવા બનાવતું નથી, ન્યાયતંત્રની સેવા બનાવતું નથી, છ વર્ષથી નાના બાળકોની સાર સંભાળ રાખતું નથી, દારૂબંધી પર અથવા પર્યાવરણ પર કોઈ કામ કરતું નથી, ગુજરાતની અંદર આવેલા ઐતિહાસિક સ્થળોનું નું રક્ષણ જે છે તે કરતું નથી વગેરે જેવા મુદ્દા જો રાજ્ય તરફથી ના કરવામાં આવે તો ભારતના બધા રાજ્યોની સાપેક્ષે ગુજરાત જે છે એ બંધારણ રીતે યોગ્ય ગણાતું નથી. એક રાજ્ય અલગથી બનાવ્યું છે તો તે રાજ્યને અમુક માર્ગદર્શક સિદ્ધાંતો જે છે તે ફોલો કરવા જોઈએ રાજ્યના અને દેશના બંનેના વિકાસ માટે. ગુજરાતના વિકાસથી માત્ર ગુજરાતનો વિકાસ નથી થતો મિત્રો, ભારત દેશનો પણ વિકાસ થાય છે. ગુજરાતની અંદર રહેતા જેટલા નાગરિકો છે તે ગુજરાતના નહીં પરંતુ ભારતના નાગરિકો છે. તો સમગ્ર દેશની અંદર અમુક માળખાકીય વસ્તુ હોવી જોઈએ, અમુક રાજ્યો દ્વારા અમુક વસ્તુ, અમુક સેવાઓનું સર્જન કરાયેલું હોવું જોઈએ, તો જ તે રાજ્યનો વિકાસ થાય છે. તો મિત્રો આ માટે એમ તમે સમજી લો કે જેટલા પણ બંધારણના ઘડવૈયા છે તેમણે આ વસ્તુ બનાવી, એટલે કે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંત તો કે આટલી વસ્તુ તો રાજ્યએ ફરજિયાત કરવાની જ છે. બરોબર છે. તો મિત્રો એની આપણે ડિટેલમાં વાત સમજીએ તો ભાગ ત્રણ જે છે તેનું નામ છે મૂળભૂત અધિકારો, ત્યારબાદ ભાગ ચાર જે છે આવે છે, બરોબર, ભાગ ચાર આવે છે અનુચ્છેદ છપ્પન થી લઈને એકાવન સુધી, તેનું નામ છે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. બરોબર છે મિત્રો.
મૂળભૂત અધિકારો જે છે એ કટોકટીમાં સ્થગિત થઈ શકે, પરંતુ બે અધિકારો વીસ ને એકવીસ જે છે તે સ્થગિત થતા નથી. પરંતુ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાંથી એક પણ સિદ્ધાંત જે છે મિત્રો કટોકટીમાં સ્થગિત થઈ શકતો નથી. એક પણ સિદ્ધાંત સ્થગિત ના થઈ શકે, આ વસ્તુ યાદ રાખજો. પહેલી લાઈનમાં મિત્રો જેટલું લખ્યું છે બધું આઈએમપી છે કે ભાગ ચાર નું નામ શું છે? તો કે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. અનુચ્છેદ તો કે છપ્પન થી લઈને એકાવન સુધી એનો સમાવેશ થાય છે. અને શું કટોકટીમાં સ્થગિત થાય છે? તો કે નહીં, કટોકટીની અંદર પણ સ્થગિત થતા નથી. હવે મિત્રો એ સિવાય બીજી બે આઈએમપી પ્રશ્ન આપું તમને કે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો મુખ્ય ઉદ્દેશ શું છે? મુખ્ય ઉદ્દેશ જે છે એ જણાવો. તો એનો એકમાત્ર ઉદ્દેશ છે કે કલ્યાણકારી રાજ્ય સ્થાપવાનો. કલ્યાણકારી રાજ્ય સ્થાપવાનો, સર્વ દિશાઓમાં રાજ્યનો વિકાસ થાય, રાજ્યના નાગરિકોનો વિકાસ થાય તે માટે કલ્યાણકારી રાજ્ય સ્થાપવાનો ઉદ્દેશ એકમાત્ર છે. કોનો? તો કે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો. સમજાય છે મિત્રો? બંધારણના ઘડવૈયાઓ અલગ અલગ વસ્તુ, તો કે ભાઈ ઉપરાષ્ટ્રપતિનું પદ અમેરિકામાંથી લીધું, બીજી વસ્તુ જર્મનીમાં, આ જાપાનમાંથી લીધી લીધું, આ બ્રિટનમાંથી લીધું, સંસદીય શાસન પદ્ધતિ. એવી જ રીતે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે મિત્રો, એનો વિચાર મિત્રો યાદ રાખજો, એનો વિચાર ક્યાંથી લેવામાં આવ્યો? આયર્લેન્ડ નામના દેશમાંથી. કયા? આયર્લેન્ડ નામના દેશમાંથી. મિત્રો રાઇટિંગ થોડા નાના છે એટલે તમને કદાચ ડિફિકલ્ટી રહી શકે, પરંતુ બોલું સાથે સાથે એ કરતા જજો, બરોબર? તો અહીંયા જ પાંચ પ્રશ્નો થઈ ગયા. ભાગ ચાર નું નામ રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. રાજ્યને અમુક સામાજિક સેવાઓનું સર્જન કરવાનું હોય છે તેની બાબત તે વિશે અહીંયા ચર્ચા કરવામાં આવી છે. ભાગ એનો કયો? તો કે ચાર, અનુચ્છેદ છત્રીસ થી લઈને એકાવન, અને કટોકટીમાં પણ સ્થગિત થતા નથી. મુખ્ય ઉદ્દેશ તો કે કલ્યાણકારી રાજ્ય સ્થાપવાનો, કલ્યાણકારી રાજ્ય સ્થાપવાનો. અને કયા દેશમાંથી તેનો વિચાર લેવામાં આવ્યો? અમેરિકા નહીં, તો કે આયર્લેન્ડમાંથી તેનો વિચાર લેવામાં આવ્યો છે. આટલી વસ્તુ મિત્રો તમે સમજી લો. પછી થોડાક બે ત્રણ જે છે એ મહાનુભાવોના વિચાર કહો આ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો વિશે, બરોબર? આ ત્રણ મહાનુભાવોના નામ લખ્યા છે મિત્રો, તે પ્રમાણે હું અહીંયા બોલતો જઈશ ને તમારે એડ કરતું જવાનું છે, બરોબર? જો કેસી વીપર જે છે, વીપર અથવા વિયર જે કઈ હોય, બરોબર, આ મહાન વ્યક્તિએ શું કીધું છે ભાગ ચાર વિશે, બરોબર? તો કે સંસદ અને ન્યાયતંત્રના સંઘર્ષમાં વધારો કરશે. ભાગ ચાર જે છે એ સંસદ, બરોબર, ભાગ પાંચ નો જે સંસદનો આખો ભાગ છે તે અને ન્યાયતંત્ર એટલે કે judiciary system, Supreme Court, High Court, district court, તાબા હેઠળની બધી જ કોર્ટો, આ બધાના સંઘર્ષમાં વધારો કરશે. કોણ? ભાગ ચાર, બરોબર છે? તો આ લખી લેજો, કેસી વિયરે એવું કીધું છે કે સંસદ અને ન્યાયતંત્રના સંઘર્ષમાં વધારો કરશે, બરોબર? ત્યારબાદ આપણા પૂજનીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, બંધારણના ઘડવૈયાઓમાં એક સારું એવું મોટું નામ, બરોબર, તેમણે શું કીધું? તો કે બંધારણનું વિશિષ્ટ લક્ષણ અને દેશનો પાયારૂપ સિદ્ધાંત છે. શું? ભાગ ચાર જે છે બંધારણનું વિશિષ્ટ લક્ષણ છે અને પાયારૂપ સિદ્ધાંત છે એવું બાબા સાહેબ આંબેડકરે કીધું છે. આ મિત્રો યાદ રાખવા પૂરતું છે, ક્યારેક પૂછાઈ જાય છે એટલા માટે કરાવું છું, બાકી મને ખબર છે તમે બોર થાવ છો, બરોબર? અને છેલ્લું છે અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર. અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર તેમણે શું કીધું? કોઈ પણ લોકપ્રિય મંત્રીમંડળ, કોઈ પણ લોકપ્રિય મંત્રીમંડળ, કોઈ પણ પાર્ટીનું કોઈ પણ મંત્રીમંડળ બન્યું હોય, બરોબર છે, તે ભાગ ચાર ની જોગવાઈનું ઉલ્લંઘન કરી શકે નહીં, બરોબર છે, અને કટોકટીમાં પણ સ્થગિત થતા નથી. આવું કોણે કીધું છે? તો કે અલ્લાદી કૃષ્ણ સ્વામી અય્યર. કોઈ પણ લોકપ્રિય મંત્રીમંડળ ભાગ ચાર ની જોગવાઈનું ઉલ્લંઘન કરી શકતા નથી, બરોબર છે, અને કટોકટીમાં પણ સ્થગિત થતા નથી. ઓકે, હવે મિત્રો આપણે મેન જે આપણી પરીક્ષા લક્ષી જે વસ્તુ છે તેમાં ઉતરીએ તો જેટલા પણ આઈએમપી અનુચ્છેદ જે છે એમાંથી હું તમને મોસ્ટલી છત્રીસ થી લઈને એકાવન બધા જ અનુચ્છેદ આપણે અહીંયા કવર કરી લેવાના છે, પરંતુ આઈએમપી કયા કયા છે એ વસ્તુ હું તમને અહીંયા સમજાવવાનો છું, બરોબર? ચાલો, છત્રીસ અનુચ્છેદ છત્રીસ જેમાં શેનો સમાવેશ થાય? તો કે રાજ્યની વ્યાખ્યાનો. મેં તમને આની પહેલા પણ કીધું હતું કે અનુચ્છેદ બાર ની અંદર આવી છે રાજ્યની વ્યાખ્યા, છત્રીસ ની અંદર આવી છે રાજ્યની વ્યાખ્યા, ભાગ છ માં પણ આવશે રાજ્યની વ્યાખ્યા. તે ડિટેલમાં આપણે સમજવાની જરૂર નથી કારણ કે બે ત્રણ લેક્ચર વયા જાય છે મિત્રો, બરોબર? તો છત્રીસ અનુચ્છેદ મુજબ રાજ્યની વ્યાખ્યા છે, બરોબર? ચાલો, હવે ત્યારબાદ અનુચ્છેદ નંબર સાડત્રીસ, કયો? સાડત્રીસ, થર્ટી સેવન. થર્ટી સેવન ની અંદર એવું કહેવામાં આવ્યું છે કે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો એટલે કે આવડા, બરોબર, તે જે છે ન્યાયાલય દ્વારા લાગુ કરી શકાય નહીં, બરોબર, લાગુ નહીં કરી શકાય એટલે કે સુપ્રીમ કોર્ટ હોય, હાઈકોર્ટ હોય, ડિસ્ટ્રિક્ટ હોય, કોઈ પણ કોર્ટ હોય તેના દ્વારા લાગુ કરી શકાશે નહીં. આ સિદ્ધાંતો બનાવ્યા છે પણ સુપ્રીમ કોર્ટ ફોર્સફુલી આ વસ્તુ લાગુ કરી શકશે નહીં, જેની વાત અનુચ્છેદ સાડત્રીસ ની અંદર કરવામાં આવી છે, બરોબર? હવે મિત્રો આપણા સિદ્ધાંતો શરૂ થાય છે, મુખ્ય સિદ્ધાંતો, આઈએમપી સિદ્ધાંતો, બરોબર? ચાલો, હવે મિત્રો ઘણું બધું બંધારણ કવર કરી લીધું, સિત્તેર ટકા જેવું થઈ ગયું છે, ત્રીસ ટકા જેવું બાકી છે, એ પણ આપણે જલ્દી જ પૂરું કરી લઈશું, બરોબર? ચાલો, હવે હું એમ કહું કે ભારતની અંદર એક અલગથી રાજ્ય બનાવાયું છે ગુજરાત, બરોબર? તો ગુજરાત બનાવાય તો ગયું, પણ ગુજરાત રાજ્યને અમુક જવાબદારી હોય તો કે સામાજિક સેવાઓનું સર્જન કરવું, જેની અંદર ન્યાયતંત્ર ની રચના કરવી, પોલીસ તંત્રની રચના કરવી, શિક્ષણ વિભાગની રચના કરવી. હાવ એટલે હાવ કોરે કોરું રાજ્ય નહીં ચાલે, છૂટા છવાયા લોકો એની રીતે નહીં ચાલે, એક તંત્ર હોવું જોઈએ, સમાજની અંદર એક વ્યવસ્થા હોવી જોઈએ, બરોબર? તો એ માટે અનુચ્છેદ આડત્રીસ ની અંદર એ વાત કરવામાં આવે છે કે સામાજિક વ્યવસ્થાનું સર્જન કરશે કોણ? તો કે રાજ્ય લોક. જો મિત્રો આ બધું છે ને મેં શોર્ટમાં લખ્યું છે, બરોબર? તમારે એને ફૂલ લખવું હોય તો હું અહીંથી બોલીશ તે પ્રમાણે તમે થોડુંક લખજો. અનુચ્છેદ આડત્રીસ ની અંદર એવું કીધું છે કે લોક કલ્યાણની વૃદ્ધિ માટે લોક કલ્યાણની વૃદ્ધિ માટે સામાજિક સેવાઓનું અથવા સામાજિક વ્યવસ્થાનું સર્જન કરવું. જેમાં એક ઉદાહરણ છે ન્યાય વ્યવસ્થા, બરોબર? કોઈ રાજ્ય હોય તો એની અંદર ન્યાય વ્યવસ્થા તો હોય જ તે, હાઈકોર્ટ હોય, ડિસ્ટ્રિક્ટ કોર્ટ હોય, બરોબર, તાલુકા કોર્ટ હોય, તાબા હેઠળની બધી કોર્ટો આવી જાય. આ બધી વ્યવસ્થા હોવી જોઈએ. એ ન હોય તો તો આ બધા ક્રિમિનલો જે છે ક્રિમિનલો જે છે વધતા જાય, બરોબર, આરોપી વધતા જાય, ગુનેગાર વધતા જાય, તો તેની અંદર રાજ્યના માળખાની અંદર સુવ્યવસ્થિત સામાજિક વ્યવસ્થા રહેતી નથી, બરોબર. ત્યારબાદ ઓગણચાલીસ ની અંદર શું કહેવામાં આવ્યું છે કે અનુસરણીય નીતિના અમુક સિદ્ધાંતો. આમાં તમને નથી સમજાણું, પરંતુ આમાં તમને સમજાય છે કે સ્ત્રી પુરુષનો સમાન પગાર હોવો જોઈએ, બરોબર. કોઈ પણ જગ્યાએ કામ કરતા હોય, કોઈ લેડીઝ કામ કરતા હોય, કોઈ જેન્ટ્સ, તો લેડીઝની એબિલિટી ઓછી છે એમ માનીને તમે એને પગાર ઓછો ના કરી શકો, બરોબર. જાતીય ભેદભાવ ના રાખી શકો, બરોબર. કોઈ વર્ણ પ્રમાણે, કાસ્ટ પ્રમાણે તમે ભેદભાવ ના રાખી શકો. તો રાજ્યની અંદર અનુસરણીય નીતિના અમુક સિદ્ધાંતો લાગુ હોવા જોઈએ, જેમાં મુખ્ય અને આપણી માટે જે આઈએમપી છે તે સ્ત્રી પુરુષનો સમાન પગાર માટેનો કયો અનુચ્છેદ છે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં? ઓગણચાલીસ, બરોબર. આ બધું જો મિત્રો તમે બુક વાંચવા બેઠશો ને તો આ પચાસ પાનાનું ચેપ્ટર છે. કેટલાનું? પચાસ પાનાનું, જે મેં એક બોર્ડમાં કવર કરાવડાવ્યું છે. તો સામાજિક વ્યવસ્થા અને એની અંદર મુખ્ય અને આઈએમપી ઉદાહરણ તો કે ન્યાય વ્યવસ્થા હોવી જોઈએ. સ્ત્રી પુરુષ સમાન પગાર એ મુખ્ય આઈએમપી ઉદાહરણ છે અનુચ્છેદ ઓગણચાલીસ મુજબ. હવે ઓગણચાલીસ એ મુજબ મિત્રો વાત કરીએ આપણે, ઓગણચાલીસ એ મુજબ જો ખાલી એ લખ્યું ને એ ઉપરનો નંબર ન હોય, બરોબર. એની અંદર સમાન ન્યાય હોવો જોઈએ અને મફત કાનૂની સહાય મળવી જોઈએ. સમજાય છે મિત્રો? અનુચ્છેદ ઓગણચાલીસ મુજબ સમાન ન્યાય, દરેકને સમાન ન્યાય મળવો જોઈએ. કોઈ વર્ણ નહીં, કોઈ કાસ્ટ નહીં, સ્ત્રી પુરુષ નહીં, સામાન્ય માણસ હોય, રાજકારણી હોય, દરેકને સમાન ન્યાય મળવો જોઈએ અને મફત કાનૂની સહાય મળવી જોઈએ. પોલીસ સ્ટેશનની અંદર જાઓ ત્યાં તમારે પૈસા દેવાના આવતા નથી. તો સમાન ન્યાય અને મફત કાનૂની સહાય મળવી જોઈએ અનુચ્છેદ ઓગણચાલીસ એ મુજબ. દરેક રાજ્યએ આ વસ્તુ પૂરું પાડવી જોઈએ. સમજાય છે મિત્રો? ચાલો ફરીથી એકવાર ઉપરનું રિવિઝન મળીએ. અનુચ્છેદ છત્રીસ ની અંદર રાજ્યની વ્યાખ્યા યાદ રાખજો. સાડત્રીસ ની અંદર આ સંપૂર્ણ સિદ્ધાંતો જે છે એ સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ કે અથવા તો ન્યાયતંત્ર જે છે લાગુ કરી શકશે નહીં, એની હાથે બધું ચાલવું જોઈએ, બરોબર. પછી સિદ્ધાંતોની અંદર વાત કરીએ તો સૌથી પહેલા આડત્રીસમો અનુચ્છેદ સામાજિક વ્યવસ્થાનું સર્જન કરશે. કોણ? રાજ્ય આપણું ગુજરાત જે છે, ગુજરાત બની રહ્યું છે એમ તમે ઇમેજિનેશન કરો, બરોબર. ગુજરાત બની રહ્યું છે એની અંદર ન્યાય વ્યવસ્થા હોવી જોઈએ. ન્યાય વ્યવસ્થા શું છે? સામાજિક વ્યવસ્થાનો ભાગ છે. ત્યારબાદ સ્ત્રી પુરુષને સમાન પગાર હોવો જોઈએ ગુજરાતમાં, બરોબર. એ ત્યારબાદ સૌને ન્યાય, સમાન ન્યાય મળવો જોઈએ અને મફત કાનૂની સહાય મળવી જોઈએ. એક રાજ્યની અંદર નાગરિકોને આટલું તો મળવું જ જોઈએ. એક પ્રકારે જોઈએ તો આ મૂળભૂત અધિકારોને જેવું જ ચેપ્ટર છે. ત્યારબાદ ચાલીસમો અનુચ્છેદ, આ મોસ્ટ આઈએમપી છે ગ્રામ પંચાયતોની રચના. જો ભારતની અંદર ગામડા નથી, રાજ્યોની અંદર ગામડા છે, બરોબર? ભારતનું કયું ગામડું એ વસ્તુ બરોબર છે, પણ ભારતનું કોઈ પણ ગામડું છે એ અમુક રાજ્યની અંદર જ આવતું હશે. સમજાય છે મિત્રો? તો ગ્રામ પંચાયત એટલે કોઈ પણ એક ગામ હોય, એ ગામની અંદર પંચાયતની રચના કરવી જરૂરી છે, બરોબર? એક પંચાયત, ગામડાની પંચાયત જે છે ને ત્યાંથી રાજકારણ શરૂ થાય છે તો છેક રાષ્ટ્રપતિ સુધી પહોંચે છે મિત્રો. એટલા માટે આ બધી વસ્તુ જરૂરી છે. આઈએમપી, મોસ્ટ આઈએમપી છે ગ્રામ પંચાયતોની રચના, અનુચ્છેદ ચાલીસ. પંચાયતની કોઈ પણ એક્ઝામની અંદર સૌથી મોસ્ટમાં મોસ્ટ અને બેઠો પ્રશ્ન પૂછાતો હોય તો આ છે, ગ્રામ પંચાયતોની રચના. ભારતના બંધારણના અનુચ્છેદ ચાલીસ મુજબ ભાગ ચાર રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોના અંડરમાં આવે છે. ત્યારબાદ એકતાલીસ ની અંદર જો મિત્રો, આ એકતાલીસ, બેતાલીસ, ત્રેતાલીસ, બરોબર? આ બહુ ખાસ આઈએમપી નથી, પરંતુ આપણે યાદ તો રાખવાના જ છે, કારણ કે નક્કી ના કહેવાય કયો પ્રશ્ન ક્યારે પૂછાય છે. તો અનુચ્છેદ એકતાલીસ ની અંદર વાત કરીએ તો રાજ્યના જે નાગરિકો જે છે, બરોબર, તેઓને કામ મળવું જોઈએ, બેરોજગારી ના રહેવી જોઈએ, બરોબર? એટલા માટે રાજ્ય સરકાર ભરતીઓ બહાર પાડે છે, મજૂરો માટે અમુક સ્કીમ બહાર પાડે છે, આઈટીઆઈ જેવી સેવાઓનું સર્જન કરે છે. કામ મળવું જોઈએ, શિક્ષણ મળવું જોઈએ, પ્લસ ઓ એટલે કે અધર અન્ય સહાય જે છે રાજ્ય સરકાર તરફથી રાજ્ય ભારતના નાગરિકોને મળવી જોઈએ. અનુચ્છેદ એકતાલીસ. તો બેતાલીસ તો કે કામ અંગે ન્યાય મળવો જોઈએ કે ભાઈ હું ભાઈ લેબોરેટરી ટેકનિશિયનમાં કામ કરું છું ને મારો સેલેરી જે છે એ પાંચ હજાર હોય તો એ વસ્તુ યોગ્ય ગણાતી નથી. મને મારા ગ્રેડ પે મુજબ, મારા લેવલ મુજબ સેલેરી મળવી જોઈએ અને તે વસ્તુ જે છે કામ અંગે ન્યાય કહેવામાં આવે છે. તો કામ અંગે ન્યાય અને પ્રસૂતિ સહાય. તો મિત્રો અત્યારે જેટલી પણ સગર્ભા બહેનો જે છે તેઓની ડિલિવરી થાય ત્યારે તેઓને બાર બાર કે પંદર પંદર હજાર રૂપિયાની રાજ્ય સરકાર તરફથી સહાય કરવામાં આવે છે, બરોબર છે? આ સહાય જે છે એ દરેક રાજ્ય દ્વારા તેને ભારતના નાગરિકોને રાજ્યની અંદર વસતા લોકોને મળવી જોઈએ. તો અનુચ્છેદ બેતાલીસ મુજબ કામ અંગે ન્યાય અને પ્રસૂતિ સહાય છે, બરોબર? મિત્રો આની અંદર જે છે ત્યાં પ્રસૂતિ સહાય વાળો પ્રશ્ન જે છે એ પણ આઈએમપી છે. ત્યારબાદ અનુચ્છેદ તેતાલીસ ની અંદર વાત કરીએ તો કામદારો, કામદારોના નિર્વાહ અને વેતન. એક રીતે માત્ર મજૂર લોકોની જ વાત નથી થતી, અહીંયા આપણી પણ વાત થાય છે. આપણે બધા કામદારો જ ગણાઈએ, ગવર્મેન્ટ ની અંદર હોય કે પ્રાઇવેટ ની અંદર હોય, આપણે કામ કરીએ છીએ ને પૈસા મેળવે છે, તો આપણે બધા કામદારો કહેવાય. તો કામદારોનું નિર્વાહ અને એનું વેતન, એના પગાર અને અમુક સમય સુધી એને ત્યાં જ નોકરી ઉપર રાખવો. જેમ કે હું કોઈ જોબ કરું છું તો સરકાર મને મારા ઉંમરના અઠ્ઠાવન વર્ષ સુધી જોબ કરવા દેશે, બરોબર છે? એ મારો નિર્વાહ થયો ને મારો જે કાંઈ સેલેરી ચાલીસ પચાસ હજાર નક્કી થઈ એ મારું વેતન થયું, બરોબર? એની માટેનો અનુચ્છેદ કયો છે? તો કે તેતાલીસ, બરોબર? હવે મિત્રો અનુચ્છેદ તેતાલીસ એ ની વાત કરીએ તો ઉદ્યોગોના વહીવટમાં ભાગીદારી. મિત્રો કંટાળતા નહીં, થોડુંક બોરિંગ લાગી શકશે, પરંતુ અડધી કલાકની અંદર આપણે આ લેક્ચર પૂરો કરી નાખશું ને પછીના તમારા પંદર અનુચ્છેદ યાદ રાખી લેવાના છે, જે હું તમને સમજાવું પછી યાદ રાખવા, સીધા ગોખવા નથી બેઠવાના, બરોબર? હવે તેતાલીસ એ મુજબ વાત કરીએ મિત્રો તો કામદારો જે છે, કામદારોનો ઉદ્યોગોના વહીવટમાં ભાગીદારી, બરોબર? તો કોઈ પણ કામદારો હોય મિત્રો, તે જે તે જગ્યાએ કામ કરતો હોય તેના વહીવટમાં ભાગીદારી હોવી જોઈએ. સીધી વસ્તુ છે કે હું જ્યાં કામ કરું છું, બરોબર, ત્યાં મારા કામ થકી અમુક વસ્તુ ચાલતી હોય તો તે જગ્યાના વહીવટમાં મારું જે છે યોગદાન હોય છે. ચાલો મિત્રો, ત્યારબાદ આગળનો અનુચ્છેદ છે ચુમ્માલીસ, સૌને સરખો દીવાની કાયદો. હું પોલીસ સ્ટેશને જાઉં, તમે જાઓ કે બીજા કોઈ વ્યક્તિ જાય, સૌને સમાન કાયદો લાગશે, બરોબર? હવે અહીંયા દીવાની કીધું છે, ફોજદારી પણ આવે ને દીવાની પણ આવે, પરંતુ આપણે એમાં ઉતરવાનું નથી મિત્રો. અહીંયા સૌને સરખો દીવાની કાયદો અનુચ્છેદ ચુમ્માલીસ માં તમે લખો, એની સાથે કાઉન્સમાં તમારે કોમન સિવિલ કોડ, બરોબર, કોમન સિવિલ કોડ એટલું પણ લખી નાખવાનું છે. આ પણ આઈએમપી છે મિત્રો, સૌને સરખો દીવાની કાયદો આઈએમપી છે મિત્રો ચુમ્માલીસ મુજબ, બરોબર? ત્યારબાદ પિસ્તાલીસ અનુચ્છેદ મુજબ ગુજરાત જેવું રાજ્ય હોય ત્યાં છ વર્ષથી નાના બાળકો હોય, આ બાળકોની સાર અને સાર સંભાળ અને શિક્ષણની જવાબદારી કોની હોય છે? સરકારની, ગુજરાત સરકારની હોય છે, બરોબર? જેમ કે છ વર્ષથી નાના બાળકો હોય તો જન્મથી લઈને છ વર્ષની અંદર જેટલી પણ વેક્સિન લાગતી હોય મિત્રો, તો એ બધી વેક્સિન ગુજરાત સરકાર તરફથી ફ્રીમાં તેમને આપવાની હોય છે, બરોબર? સાર સંભાળ, કોઈ પણ નવજાત શિશુમાં અલગ પ્રકારનો રોગ જોવા મળે છે તો તેનું રજીસ્ટ્રેશન, તેનો ઉપચાર, આ બધી જ જવાબદારી કોઈને કોની હોય છે? ગુજરાત સરકારની. અને ત્યારબાદ તેનું શિક્ષણ જે છે તે પણ સરકારની જવાબદારી હોય છે, રાજ્ય સરકારની જવાબદારી હોય છે, બરોબર? ત્યારબાદ અનુચ્છેદ છેતાલીસ, અનુચ્છેદ અનુચ્છેદ છેતાલીસ ની અંદર વાત થઈ છે એસસી અને એસટી બાબતોની, બરોબર? રાજ્યની અંદર વસતા એસસી એસટી અનુસૂચિત જાતિ અને જનજાતિના જેટલા પણ લોકો છે, બરોબર, તેઓનું સાંસ્કૃતિક વિરાસત હોય કે પછી તેઓનું શિક્ષણ હોય કે તેઓને અનામત હોય, આ બધી જ વસ્તુની તકેદારી જે છે રાજ્ય સરકાર દ્વારા રાખવામાં આવતી હોય છે. આ બધી વસ્તુ રાજ્યને કરવાની જ હોય છે, બરોબર મિત્રો? પરંતુ આ ફરજિયાત નથી લાગુ પાડી શકાતા. ત્યારબાદ અનુચ્છેદ સુડતાલીસ ની અંદર જાહેર આરોગ્ય, રાજ્ય પોતાના નાગરિકોના જાહેર આરોગ્યની સાર સંભાળ રાખે છે અને રાખવી જોઈએ. જેમ કે પીએચસી પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં હોય તો ત્યાંથી અલગ અલગ ગામડાઓમાં જાશે, મેલેરિયાના સેમ્પલ કલેક્ટ કરશે, ટીબી માટે સ્પુટમના સેમ્પલ કલેક્ટ કરશે, સગર્ભા બેન હોય તો એના ઘરે જઈને ઈડીટીએ ની અંદર સેમ્પલ કલેક્ટ કરશે. આ ઈડીટીએ માં થયેલા સેમ્પલ કલેક્ટમાંથી H I V, H B S A G, V D R L, blood grouping, H B આ બધા જ જે છે ટેસ્ટ કરવામાં આવશે. આ બધી વસ્તુ એને ઘરે બેઠા સેવા મળે છે, કારણ કે તેઓના જાહેર આરોગ્યની સાર સંભાળ રાજ્ય સરકાર દ્વારા રાખવામાં આવતી હોય છે. આથી સુડતાલીસ મુજબ જાહેર આરોગ્ય અને જાહેર આરોગ્યમાં દારૂબંધી પણ આવી જાય છે, જે ગુજરાતમાં આપણે છે દારૂબંધી, બરોબર. બીજા રાજ્યોમાં દારૂબંધીનો વિકલ્પ જે છે એ ઓછો હોય છે મિત્રો. તો આ રીતના સુડતાલીસ અનુચ્છેદ મુજબ જાહેર આરોગ્ય અને દારૂબંધીનો સમાવેશ થાય છે. ત્યારબાદ અડતાલીસ ની અંદર રાજ્યની અંદર ગામડાઓ વધારે હોય છે. આથી રાજ્ય સરકાર જે છે ખેતી હોય, પશુપાલન હોય, ગૌ હત્યા હોય વગેરે જેવા મુદ્દાઓમાં પોતાનું ઇન્વોલ્વમેન્ટ દેખાડશે અને ખેડૂતોને સહાય કરશે, પશુપાલકોને સહાય કરશે, પોતાના તરફથી દરેક સેવાઓ જે છે લોકોને આપશે અને એની જવાબદારી છે, બરોબર મિત્રો. આ અડતાલીસ નો અનુચ્છેદ છે ને અહીંયા અડતાલીસ એ છે મિત્રો, કૌંસમાં લખ્યું છે, અલગથી લખી લેજો, મારે ભૂલાઈ ગયું હતું કે પર્યાવરણની સાર સંભાળ રાખવા માટે પણ રાજ્ય અમુક પગલા લેશે મિત્રો, બરોબર. ત્યારબાદ અનુચ્છેદ ઓગણપચાસ ની વાત કરીએ તો ઐતિહાસિક સ્થળોનું રક્ષણ કરશે. ત્યારબાદ મિત્રો આગળનો અનુચ્છેદ છે પચાસ. અનુચ્છેદ પચાસ મુજબ ન્યાયતંત્ર કારોબારીથી અલગ. મિત્રો આ પોઈન્ટ સમજ્યા જેવો છે. દાખલા તરીકે ન્યાયતંત્ર સુપ્રીમ કોર્ટ હોય, હાઈકોર્ટ હોય, જિલ્લા કોર્ટ હોય, તેની અંદર રાજકીય વ્યક્તિઓ બેઠતા હોય તો જજ દ્વારા આવતો નિર્ણય જે છે, જે જજમેન્ટ છે એ એકતરફી થઈ શકે છે. એટલે રાજકારણનું કોઈ પણ રીતે ન્યાયતંત્રની અંદર ઇન્વોલ્વમેન્ટ ના હોવું જોઈએ. આ બંધારણના ઘડવૈયાઓએ પહેલેથી વિચારી રાખ્યું, સમજાય છે? જજ હારે સીધું સેટિંગ થઈ જાય તો નિર્ણય એક બાજુ આવી જાય તો સાચો જે ગુનેગાર છે તેને સજા મળી શકતી નથી. આથી અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે ન્યાય ન્યાયતંત્ર જે છે એ કારોબારીથી અલગ રાખવાનું હોય છે. ત્યારબાદ એકાવન મુજબ આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની અભિવૃદ્ધિ કરવી, આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની અભિવૃદ્ધિ કરવી તે પણ રાજ્યની જવાબદારી છે મિત્રો, બરોબર છે. છત્રીસ થી લઈને એકાવન સુધીના અનુચ્છેદો જે છે મિત્રો આપણે અહીંયા કરી લીધા છે. એકવાર ફરીથી રિવિઝન મારી લઈએ પછી જે છે એ આપણે આગળ વધીએ. ભાગ ચાર નું નામ છે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. અનુચ્છેદ જે છે એ છત્રીસ થી લઈને એકાવન છે અને કટોકટીમાં સ્થગિત થતા નથી. મુખ્ય ઉદ્દેશ રાજ્યનો રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો તો કે કલ્યાણકારી રાજ્ય સ્થાપવાનો છે. વિચાર ક્યાંથી લેવામાં આવ્યો? તો કે આયર્લેન્ડમાંથી લેવામાં આવ્યો છે. છત્રીસ મુજબ રાજ્યની વ્યાખ્યા છે. સાડત્રીસ મુજબ સુપ્રીમ કોર્ટ અથવા તો ન્યાયતંત્ર દ્વારા આ વસ્તુ લાગુ પાડી શકાશે નહીં. હવે સિદ્ધાંતો શરૂ થાય છે એમાં આડત્રીસ રાજ્ય જે છે એ સામાજિક વ્યવસ્થાઓનું સર્જન કરશે. દાખલા તરીકે પોલીસ વ્યવસ્થા, ન્યાય વ્યવસ્થા વગેરે જેવી વ્યવસ્થા. આ ઓગણચાલીસ મુજબ સ્ત્રી પુરુષના સમાન પગાર, આપણે સીધી જ વસ્તુ અનુસરણીય સિદ્ધાંતો એવું નથી, આપણે આમ જ યાદ રાખી લો, સ્ત્રી પુરુષના સમાન પગાર હોવો જોઈએ. અને અનુ ઓગણચાલીસ એ મુજબ સૌને સમાન ન્યાય મળવો જોઈએ અને મફત કાનૂની સહાય મળવી જોઈએ. અનુચ્છેદ ચાલીસ મુજબ દરેક ગામડાની અંદર ગ્રામ પંચાયતોની રચના થવી જોઈએ. ત્યારબાદ એકતાલીસ, બેતાલીસ, ત્રેતાલીસ અને ત્રેતાલીસ એ જે છે કામ વિશેના છે, બરોબર. એકતાલીસ ની અંદર કામ, શિક્ષણ અને અધર સહાય આપવી જોઈશે. ત્યારબાદ બેતાલીસ ની અંદર કામ અંગે ન્યાય અને પ્રસૂતિ સહાય આઈએમપી છે મિત્રો, રાજ્ય સરકાર તરફથી આપવી જોઈએ. અને તેતાલીસ માં કામદારોના નિર્વાહ અને વેતન વિશે વાત કરવામાં આવી છે. તેતાલીસ એ ની અંદર ઉદ્યોગોના વહીવટમાં ભાગીદારી વિશે વાત કરવામાં આવી છે. ચુમ્માલીસ મુજબ કોમન સિવિલ કોડ, સૌને સમાન, સૌને સરખો દીવાની કાયદો મળવો જોઈએ. પિસ્તાલીસ ની અંદર રાજ્ય સરકાર જે છે છ વર્ષથી નાના બાળકો જે છે, નવજાત શિશુઓ છે, આ બધાની સાર સંભાળ અને શિક્ષણ આપશે. છેતાલીસમાં અનુચ્છેદની અંદર એસસી અને એસટી બાબતોની વાત કરવામાં આવી છે. સુડતાલીસ માં જાહેર આરોગ્ય અને દારૂબંધી વિશે વાત કરવામાં આવી છે. અડતાલીસ ની અંદર ખેતી, પશુપાલન અને ગૌહત્યાની વાત કરવામાં આવી છે. અને અડતાલીસ એ ની વાત કરીએ મિત્રો, તો અડતાલીસ એ માં જે છે વાત કરવામાં આવી છે પર્યાવરણની સાર સંભાળની, બરોબર. ઓગણપચાસ માં ઐતિહાસિક સ્થળોનું રક્ષણ કરવા માટેની વાત કરવામાં આવી છે. પચાસ ની અંદર ન્યાયતંત્ર કારોબારીથી અલગ રાખવામાં આવ્યું છે. એકાવન ની અંદર આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની અભિવૃદ્ધિ માટેની વાત કરવામાં આવી છે. સૌને સરખો દીવાની કાયદો, કોમન સિવિલ કોડ, ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો હવે તમારે જે છે ભાગ ચાર અહીંયા પૂરો થઈ જાય છે એક જ લેક્ચરમાં, બરોબર. તમારું કામ શું છે? તમે નોટ્સ બનાવી છે, એમાંથી અત્યારે ને અત્યારે મિત્રો આ અનુચ્છેદ યાદ રાખવાનો પ્રયત્ન કરો. કુલ કેટલા અનુચ્છેદ છે? પંદર અનુચ્છેદ છે, બરોબર. પંદર અનુચ્છેદ યાદ રાખો. એક રફ નોટની અંદર પોતાની જાતે મોઢે લખવાનો પ્રયત્ન કરો. લખાઈ જાય પછી તમારે આનો ફોટો મને મોકલવાનો છે, કારણ કે જો મૂળભૂત અધિકારો અને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો આ બાર થી લઈને પાંત્રીસ ને છત્રીસ થી લઈને એકાવન, આ ચાલીસ અનુચ્છેદ જે છે તમને યાદ હોવા જોઈએ, હોવા જોઈએ ને હોવા જોઈએ, કારણ કે અહીંયા અનુચ્છેદ જ પૂછાવાના છે, થિયરી ઓછી પૂછાવાની છે મિત્રો. આપણે ટોપિક સિલેબસ ની અંદર આપ્યા છે તો આપણે અનુચ્છેદ આની અંદર બીજું કઈ થિયરી જાજી છે નહીં. ક્લાસ વન ટુ ની આપણે પ્રિપરેશન કરી રહ્યા નથી, નહીતર એક એક અનુચ્છેદ મિત્રો મારે તમને ડિટેલમાં સમજાવવો પડે. સમજાય છે મિત્રો? ચાલો તો વધારે ના કહેતા ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લ્યો. આજુબાજુનો ચાલુ લેક્ચરમાં ઘોંઘાટ આવતો છે એના એના માટે હું માફી માંગુ છું. અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લ્યો મિત્રો ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે. ચાલો મિત્રો આજ માટે આટલું જ. જય હિન્દ.